સુરતમાં નાટ્ય સ્પર્ધાના કલાકાર અને પાલિકાના કર્મચારીઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું, ત્યારે નાટ્ય કલાકારોએ આક્ષેપો કર્યા હતા. Surat મહાનગરપાલિકાનું નાટ્ય સ્પર્ધા ફરી વિવાદમાં આવ્યું હોય તેમ નાટ્ય કલાકારો અને પાલિકા અધિકારી આમને સામને આવી ગયા છે. કલાકારોએ વિરોધ નોંધાવી આરોપ લગાવ્યો છે કે પાલિકા અધિકારી જો હુકમી ચલાવી રહ્યા છે, કલાકારોને પોતાના મનપસંદ નાટક ભજવવામાં મનાઈ કરે છે. Surat મનપાના અધિકારી મન ફાવે તેવા નિયમો બતાવી રહ્યા છે. તો કલાકારોનું કહેવું છે કે સ્ક્રુટિની પહેલા નાયક સ્ક્રિપ્ટ બદલી શકાય છે, પરંતુ અધિકારીઓ આ કરવા દેતા નથી. પાલિકા અધિકારી કહી રહ્યા છે કે નાટકનું ફોર્મ ભરવામાં આવ્યું તે જ નાટક ભજવવું પડશે. કલાકારોને નાટ્ય સ્પર્ધામાં નાટક બદલવા માટે વિરોધ નથી, પરંતુ પાલિકા અધિકારી પોતાની મનમાની કરી રહ્યા હોવાનો આક્ષેપ સાંસ્કૃતિક સમિતિના મેનેજર ધવલ ગાંધી સામે કરાયા હતા.
હા કપિલ. મહાનગરપાલિકાનું ગૌરવ જળવાય, એનું તમામ આજ લગીનું કરેલું કરવું વધારે સારી રીતે બહાર આવે એટલા માટે અમે ભેગા થયા છીએ. અગત્યનો મુદ્દો એટલો જ છે કે જે કારણસર સ્ક્રુટિની લંબાવી, સ્પર્ધા લંબાવી, એ જ નાટક કરવાની જે રજૂઆત છે એને કેમ ના કહેવામાં આવે છે અને કોઈ નિયમ નથી? તો આ માટે શું કોને આપણે કહીએ? અમે પરેશભાઈથી માંડીને, મેયરશ્રીથી માંડીને, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીથી માંડીને દરેકે દરેક આગળ કલાકારોએ રજૂઆત કરી છે, છતાં પણ ઉલટો નિર્ણય કોને કારણે, શા માટે, કેવી રીતે લેવાય છે? એટલે કદાચ હું એવું માનું છું કે કાયદાની જાણકારી ન હોઈ શકે, કાં તો એ ઓવર કોઈનું ધ્યાન ન રહ્યું હોય, અથવા તો અંદર અંદર કોમ્યુનિકેશનનો અભાવ હોય તો આવું થાય. પણ અમે મહાનગરપાલિકાની આ ગરિમા અને ગૌરવ જળવાયેલું રાખવા માગીએ છીએ, તે સિવાય અમારી બીજી કોઈ માગ નથી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.